ગુજરાતમાં રક્ષક જ ભક્ષક બનતા હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાત હાઈકોર્ટ પાસે ન્યાય માંગવા આવેલા યુવક પાસે વાત કરતા જાણવા મળ્યું હતું કે ભોલેનાથ મંદિરમાં સેવા પૂજા કરતો આ યુવક એક ટેટુ આર્ટિસ્ટ છે. ત્યારે 25 જુલાઈના રોજ કલોલના ભોલેનાથ મંદિરમાં રાત્રિના સમયે મંદિરના કામકાજ માટે ગયેલા યુવકને પોલીસ દ્વારા પકડવામાં આવ્યો હતો. જ્યારે યુવક દ્વારા શું ગુનો કર્યો છે તેવું પૂછવામાં આવતા પોલીસ દ્વારા કોઈપણ જાતનો જવાબ આપવામાં આવ્યો ન હતો. યુવકને પોલીસ સ્ટેશન લઈ જઈને હાથ પગમાં હાથકડી બાંધીને ખોટી રીતે માર મારવામાં આવ્યો હતો અને ત્યારે અલગ અલગ પોલીસ ચોકીઓ ફેરવીને ફરિયાદીને ધમકીઓ અને અભદ્ર ભાષા બોલવામાં આવતી હતી. ફરિયાદી પોલીસને આજીજી કરતો રહ્યો કે 2 દિવસથી મારા પરિવાર મને શોધતા છે, તેમને જાણ કરવા માટે કહેવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા ફરિયાદીને સહી લેવામાં આવી ત્યારે ફરિયાદ દ્વારા પૂછવામાં આવ્યું, શેમાં સહી લઈ રહ્યા છો? પોલીસ દ્વારા કોઈ પણ જાતનો જવાબ આપવામાં આવ્યો નતો. ફરિયાદીને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જઈને શારીરિક માનસિક કોઈ તકલીફ ન પડી હોય તેવા લખાણ પર અંગૂઠો મારવા માટે મજબૂર કરવામાં આવ્યો હતો. ફરિયાદીની માતા સરકારી પટ્ટાવાળાની નોકરી કરે છે અને તેમને તેમાંથી સસ્પેન્ડ કરી દેશે એવી ધમકી પણ આપવામાં આવી હતી. ફરિયાદીની સરકાર પાસે અપેક્ષા છે કે આવું બીજી વાર બીજા કોઈ નિર્દોષ સાથે ના થાય.
હું મંદિરે મારા ઘરેથી દર્શન કરવા કલોલ પહોંચ્યો હતો, રામરોટી મંદિરે, અને ત્યાં આગળ એક સ્વિફ્ટ ગાડી મારી પાછળ પાછળ સુધી ત્યાં આવી. ત્યાં જોઈ મને એ લોકો મંદિરે દર્શન કરી તરત એ લોકોએ મને પકડી લીધો, જેમનું નામ હતા વિનુભાઈ રાવત, અંકુશ પાટીલ અને શ્રીકાંત માલવિયા અને અંકો ઉર્ફે જીમ ટ્રેનર. આ ચાર જણા ત્યાંથી મને લઈને સેક્ટર 27 LCB 2ના ત્યાં લઈ આવ્યા. ત્યાં આખી રાત મને હાથમાં પગમાં હથકડીઓ રાખી, પગમાં પેટમાં લાતો મારી, 24 કલાક ત્યાં રાખી. બીજા દિવસે 10:30 વાગે સેક્ટર 13ની ચોકીમાં લાયા અને રાત્રે 10:30 વાગ્યાથી સવારે 3:30 વાગ્યા સુધી કેડી 13ની ચોકીમાં રાખી. ત્યાંથી મને સેક્ટર 4ની ચોકીમાં લઈ આવ્યા. ત્યાં પીએસઆઈ રાણા મને સેક્ટર 9માં લઈ ગયા. ત્યાં ડીવાયએસપી સાહેબની કેબિનમાં લઈ જઈને મને માર્યો છે પટ્ટાથી, જેના રેકોર્ડિંગ ત્યાં છે. મને તો લઈ ગયા, સાથે સાથે મારા ભાઈને પણ રાખ્યો છે, એને પણ માનસિક ટોર્ચર આપ્યું છે અને મને પણ હેરાન કરવા કે તારો ભાઈ છે સાથે, જો તું આ ગુનામાં કબૂલ નહીં કરે તો તારા ભાઈને પણ અંદર લઈશું. અને એમાં એ લોકો સક્સેસ ગયા, આવું જ કર્યું. સૌપ્રથમ જ્યારે મને ડૉક્ટર પાસે લઈ ગયા મેડિકલ રિપોર્ટ કરાવવા માટે, ત્યાં મેં ડૉક્ટરને રજૂઆત કરી. ત્યાં ડૉક્ટરશ્રીએ મને રિસીવ કર્યો નહીં કે જો આ આરોપીને માનસિક શારીરિક ઈજાઓ છે અને જો એ સહી કે અંગૂઠો નહીં કરે તો હું એને રિસીવ કરી શકીશ નહીં. ત્યારબાદ આ લોકોએ મને કોર્ટમાં રજૂ કરી દીધો. તો કોર્ટમાં મેં મારી રજૂઆત હતી એ સાહેબશ્રીને કીધી, જજ સાહેબશ્રીને. તેઓએ મારી રજૂઆત સાંભળી આ લોકોને નોટિસને આપી છે 4 દિવસ સુધી હાથ પગમાં હાથકડી બાંધીને. નહીં, પેટમાં લાતો.
મારવામાં આવ્યો, પેટમાં લાતો મારી, દંડો એવું કંઈ યુઝ કરી છે?
ના, દંડો કશું નથી. મારે પોલીસ વિરુદ્ધ ફરિયાદ છે. મારી પોલીસ રક્ષક થઈને ભક્ષક જેવા કાર્યો ના કરવા જોઈએ. મારે 2-3 વખત મગજમારી, નાના મોટી મગજમારી થઈ છે, જે હેતુસર મને લઈ ગયા હતા અને એવો ઇતિહાસ હોવાના કારણે જ મને આમાં સંડોવણી કરવાની એ લોકોની મંડળી રચી છે આ લોકોએ. પોલીસ પાસે અપેક્ષા કેવી રાખી શકીએ? જે લોકોએ મને 4 દિવસ અપહરણ કરી ગોંધી રાખ્યો, મને માર માર્યો છે, જ્યારે એ લોકોએ આવું કરવું જ ના જોઈએ. હા, આ જ બનાવ અંગે અગાઉ 2-3 વખત મને લઈ ગયા હતા આવી જ રીતે, અને એક એક બે બે દિવસ રાખીને મને માનસિક ટોર્ચર આપીને પાછું છોડી દેતા હતા. ના, પ્રથમવાર ફરિયાદ કરું છું. ના, આની પહેલાં એવું કંઈ થયું નથી. ના, એવી કોઈ દુશ્મની નથી. હું પોતે ટેટુ આર્ટિસ્ટ છું.
અમારું કેવું, મારા બાબો આરોપી છે જ નહીં, બરાબર છે. અમારા બાબાને અમને ખબર છે કે હમણાંથી એને બધું જ મૂકી દીધું છે, કશું જ કાંડ કરતો નથી એ રહ્યો. તોય છતાં એને પકડી ગયા પરાણે એલસીબી વાળા આવીને, અને અમને જાણ પણ નથી કરી એ લોકોએ કે અમે તમારા બાબાને પકડી ગયા છે. હવે ઘટના તો અમને એવી કંઈ ખબર નથી સાહેબ, બરાબર છે, કે મારા બાબાને કે રીતના કયા ગુનામાં લઈ ગયા છે. અમે પોલીસ ચોકી આવીને અમે પૂછપરછ પોલીસવાળા અમને કીધી, પણ અમને કોઈ જવાબ આપતા જ ન. તમારા બાબાને અમને મળવા પણ નહોતા દેતા, આમથી આમ આમથી આમ સેક્ટરોમાં લઈ જતા હતા એને. અમને બીજાએ ફોન કર્યો હતો, ભૌમિકભાઈએ અમને ફોન કર્યો હતો કલોલથી. હા, કલોલથી ફોન આવ્યો હતો, એમને ફોન અમને મારા છોકરાને નિર્દોષ છોડે બસ, અને ક્યારે બી આ લોકો બીજા સાથે આવું ના કરી શકે.
આ કામે સેક્ટર 7 પોલીસ સ્ટેશન ખાતે માર્ચ 2024માં એક ગુનો નોંધાયેલો ઇપિકો કલમ 435 અને 120 બી મુજબ. એ કામે અનડિટેક્ટ ગુનામાં ગૌરવ રાજેશકુમાર વાઘેલા નાઓના 25 તારીખે 25/7 કલોલ બોરીસણા ખાતેથી લાવેલા એલસીબી 2માં અને ત્યાંથી 28 તારીખ સુધી અટક નહીં બતાવીને અલગ અલગ ચોકીમાં ફેરવીને તેઓને 28 તારીખના રોજ સાંજે અટક બતાવી 29 તારીખે નામદાર કોર્ટમાં રજૂ કરેલ. જે ગુનો જોવામાં આવ્યો તો બેલેબલ ઓફેન્સ હતો. અર્ણેશ કુમારના જજમેન્ટના આધારે તેઓની વિરુદ્ધ તેઓને બેલેબલ ઓફેન્સમાં કોઈપણ રિમાન્ડની તપાસ કરનાર અધિકારીની જરૂર નથી. તેમ છતાં તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા. નામદાર કોર્ટ દ્વારા તપાસ કરનાર અધિકારીને નામદાર કોર્ટ દ્વારા નોટિસ આપી દિન 3માં ખુલાસાની નામદાર કોર્ટે નોટિસ આપેલી અને ત્યારબાદ અરજદાર આરોપીને 25/7થી ગેરકાયદેસર ગોધી રાખેલ, જેથી તેઓએ કન્ટેમ્પની કાર્યવાહી નામદાર હાઈકોર્ટમાં દાખલ કરેલી છે અને કમ્પન્સેશન માટે નામદાર હાઈકોર્ટમાં દાખલ કરેલી છે અને તેની અને અપહરણ અને જે ગોધી રાખ્યો તે બાબતે એસપી કચેરી ગાંધીનગર ખાતે લેખિતમાં ફરિયાદ આપેલી છે, જેની તપાસ હાલમાં ચાલુ છે.